મિત્રો. તો મિત્રો બાપા સીતારામ. તો અત્યારે ગેટની અંદર આવી ગયા આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. મંદિર જોઈ શકો, સુંદર મજાનું મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને આજે આપણા થોડાક લેટ હોય એવું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના તમે જોઈ શકો, સુંદર મજાની મૂર્તિ લાગી રહી છે દાદાની. કાળ ભૈરવ દાદાના દર્શન કરાવ્યા પછી આપણે ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવી. આજનું ટ્રાફિક મિત્રો તમે જોઈ શકો કેવું છે. અને આજે વરસાદ પણ થોડોક સારો હતો મિત્રો, આજે આખા દિવસ બપોરે અને સાંજના સમયે થોડોક. ચલો તો ધીમે ધીમે આપણે મિત્રો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. નથી કોઈ દર્શન કરવાવાળા, નથી કોઈ સેવકો કે નથી કોઈ પૂંજારી, બિલકુલ ટ્રાફિક નથી. ભાવના પરમાર જય શ્રી રામ,
સ્કેનર જોતું હોય સ્કેનર બતાવી બોલ.
જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો આજના લાઈવ દર્શન સાવ નજીકથી મિત્રો જોઈ શકો કે દર્શન કરવામાં બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. તમે જોઈ શકો સાવ નજીકથી. કાંતિલાલ પટેલ, કાંતિભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન મિત્રો નજીકથી જોઈ શકો, સાવ નજીકથી. આ બાજુ સામે બાપાની બંડી જોઈ શકો, આ બાજુ ધૂણો છે બાપાનો, તે પણ જોઈ શકો. બંડીના પણ દર્શન કરાવીએ મિત્રો, બાપાની બંડીના. તો આ છે બાપાની બંડી, આ છે બાપાનો ધૂણો મિત્રો, જોઈ શકો. અશોકભાઈ કાંતિભાઈ પટેલ બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, અશોકભાઈ દેવમુરારી બાપા સીતારામભાઈ, ભારતી મિશ્રા જય બજરંગદાસ બાપા, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જાય. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, હરેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. સુંદર મજાનું વાક્ય પણ લખ્યું છે, ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સુંદર મજાનું વાક્ય છે અને બાપાના પગના પણ દર્શન તમે કરી શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો થઈ રહ્યા છે. તો ધીમે ધીમે મિત્રો આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. હરસુખભાઈ બાપા સીતારામ પુણેથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. જોઈ શકો કે આજનું ટ્રાફિક કેવું છે તે.
બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. આશ્રમમાં જોઈ શકો કે ટ્રાફિક બિલકુલ નથી, ફક્ત જમવામાં જ ટ્રાફિક હોય એવું લાગી રહ્યું છે. સાવ ઓછું પબ્લિક છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. અને લાગે છે આજે લાઈવમાં પણ ખૂબ ઓછા માણસો છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મયુરભાઈ બાપા સીતારામભાઈ, કમલેશભાઈ ઠાકોર બાપા સીતારામભાઈ, સીતારામ. તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન બાબુભાઈ વી વાઘેલા બાપા સીતારામભાઈ. તો ફરી જે નવા મિત્રો છે એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં તમે પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. સવારે સાત ને પંદર અને સાંજે સાડા સાત સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. ઘનશ્યામભાઈ મેણિયા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના હરેશભાઈ સરવૈયા બાપા સીતારામભાઈ. ચાલો તો ધ્યાન મંદિરે જઈએ મિત્રો અને ધ્યાન મંદિરના દર્શન પણ કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર જોઈ શકો, સુંદર મજાના દર્શન થઈ રહ્યા છે. અમારે વરસાદભાઈ કાંતિભાઈ સારો વરસાદ આવી ગયો છે આજે. એમ તો થોડોક સારો વરસાદ આવી ગયો છે આજે. હરેશભાઈ બાપા સીતારામ. તો અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઉં કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાતને પંદરે લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો. કલ્પેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન. વરસાદ અમારે સવારે સારો પણ હતો અને સાંજના સમયે પણ થોડોક સારો હતો. બે બે વાર ઝાપટા આવી ગયા છે તો થોડોક સારો હતો વરસાદ, પણ એટલો બધો વરસાદ નથી આવ્યો કે નેરો આવી જાય. તો મિત્રો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો.
સિદ્ધરાજસિંહ વાઘેલા બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો સુંદર મજાના. નવા મિત્રો હોય એમને જણાવો મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. માનસી ડોડિયા બાપા સીતારામ, સિદ્ધરાજસિંહ વાઘેલા બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. શીતલ શીતલ બાપા સીતારામ, બાપા સીતારામ બાપા નજીમથી દર્શન કરાવો. ખોડલધામ તરસરા, તેમની પણ કોમેન્ટ હોય જ છે બધા આપણા વિડીયોમાં, તો તેમને પણ બાપા સીતારામ. તરસરાથી શાયદ લાઈવમાં જોડાઈ ગયા છે ખોડલધામથી, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ તમને. આ છે ધ્યાન મંદિર. તો નવા મિત્રોને જણાવું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો દર્શન આજના. ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ખોડલધામ તરસરા ભાઈ, હું સોંગ બનાવું છું, ગુરુ પૂનમમાં રિલીઝ કરવાનું છે બાપા સીતારામનું. ઓકે ભાઈ, વાંધો નહીં, મને મોકલી દેજો, હું પણ મારી ચેનલમાં તમારી પોસ્ટ મૂકી દઈશ મિત્રો, જેથી કરી લોકો તમારા સોંગને વધુથી વધુ સાંભળે. બાપાને એવી પ્રાર્થના કરી કે પેલું સોંગ તમારું હિટ હોઈ જાય. અને નવા મિત્રો હોય એમને કહી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. દિલીપસિંહ ડોડિયા બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. શિવ મંદિર આર એચ મકવાણા બાબા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા થઈ શકે. સવારે આપણે સાત ને પંદરે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે. જો ટાઈમ હોય તો તમે બાપાના દર્શન કરવા માટે લાઈવમાં જોડાઈ શકો છો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
માનસી, તમારું ગામ કયું છે? મારું ગામ બગદાણા જ છે. રોજ હું લાઈવ દર્શન કરાવું છું સવારે અને સાંજે બંને ટાઈમ. બાપાના સ્ટેટસ પણ મૂકીએ મૂકું છું અને દર શનિવારે સાંજે સુંદરકાંડ હોય છે આશ્રમે, તે લાઈવ મૂકીએ છીએ મિત્રો. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. તો આજના લાઈવ દર્શન સવારે આપણે સાત ને પંદરે લાઈવ કરીએ છીએ અને સાંજે આપણે સાડા આઠે લાઈવ કરીએ છીએ અને બાપાના દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, તો બધા મિત્રોને જણાવું કે લાઈવમાં તમે જોડાઈ શકો છો બાપાના દર્શન માટે સવારે અને સાંજે. હા ભાઈ, મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, તેનો મહિનો થવા આવ્યો છે. તો આજના લાઈવ દર્શન, તો જે નવા મિત્રો હોય તેમને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ગોહિલ કુલદીપસિંહ બાબેશરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન, તો મિત્રો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે સાત ને પંદર અથવા સાત ને વીસે લાઈવમાં મળીશું મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. બધા મિત્રોને બાબસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણી રાત્રિ શુભ રહે. તો બધા મિત્રોને બાપસ્તરામભાઈ. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજનું લાઈવ એટલા સુધી રાખીએ. બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe.